તો Ahmedabad ના રાચરડામાં આવેલા સંકટમોચન હનુમાનજી મંદિરમાં હનુમાન ચાલીસાના પાઠ કરાયા. જો કે વિશેષતા એ છે કે અહીં મંદિરમાં બસોથી વધુ દિવ્યાંગ વિદ્યાર્થીઓએ હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા. રાચરડામાં આવેલા સુતેલા હનુમાનજી મંદિરમાં દિવ્યાંગ વિદ્યાર્થીઓએ ભગવાનને ચાલીસાના પાઠ કરી અને પ્રાર્થના કરી હતી. મહત્વનું છે કે રાચરડામાં આવેલા સંકટમોચન મહાવીર હનુમાન મંદિરમાં લોકોની અપાર શ્રદ્ધા છે. અહીં ભગવાન હનુમાનજીની સુતેલી અવસ્થામાં પ્રતિમા આવેલી છે, જેના દર્શન કરવા ભક્તો દૂર દૂરથી આવે છે.
બે ટનની આ મૂર્તિ છે, જેમાં વિશ્વ હનુમાનજી વિશ્રામ કરતાની અવસ્થામાં છે અને મંદિરમાં દરેક રવિવારે નિયમથી સંગીતમાં સુંદરકાંડનો પાઠ અને હનુમાન ચાલીસાનો પાઠ હોય છે અને દરેક વખતે જરૂરતમંદ લોકોને વિશેષ કરીને મંદિરમાં આમંત્રિત કરવામાં આવે છે. આજે મંદિરનો બહુ સૌભાગ્ય છે કે અંધજન મંડળ વસ્ત્રાપુર અને અંધજન મંડળ મેમનગરથી અઢીસો જેટલા વિદ્યાર્થીઓ આ સંગીતમય સુંદરકાંડના પાઠમાં અને નીમ કરોલી બાબાના આશીર્વાદ લેવા માટે સ્પેશિયલી આવેલા છે. અને ધીમે ધીમે આ જે મંદિર છે આ એક આસ્થાનું કેન્દ્ર અને ધામનો આનો નિર્માણ થઈ રહ્યો છે.